તેમને ક્ષમાનો ગુણ કહે છે. સહન કરવું તો ક્ષમાનો ગુણ કહે છે. હવે જોજો આનું ફળ. ધારો કે તમે હવે કંઈ ભગવાનની કૃપા થઈને તમે પોતાનો અવગુણ લીધો અને સહન કર્યું, તો એનું ફળ શું છે? તે ક્ષમા કરવાથી પોતાના હૈયામાં શાંતિ અખંડ આપે છે. કેટલું મોટું ફળ છે આ, ઓર્ડિનરી ફળ. આખી દુનિયામાં પ્રોબ્લેમ છે, કોઈને શાંતિ નથી. પૈસા છે, સુખ શાંતિ નથી. પૈસા હોય એટલે સુખી હોય, શાંતિ ખોટી વાત છે, વધારે અશાંતિ કરે. હા, જેમ જેમ પૈસો વધે ને એમ વધારે અશાંતિ થાય. પૈસો જ થાય, ધનવાન કહેવાય, પણ શાંતિ હરાઈ જાય એની. હા, એવું છે. એવું એક સારું સ્વામી ઘણી વાર કહે છે ને કે ઉપાધિ વોરીને લે છે, પૈસા આપીને ખરીદે છે અશાંતિ, આવું કરે. હા, કેટલી જબર વાત છે, કેટલું અખંડ શાંતિ રહે. આખી દુનિયા છે ને, માણસ ખરી રીતે એનો આત્મા પોકારે છે આ બાબત માટે. આત્માને શાંતિ જોઈએ છે, પણ ઉપર એટલા બધા બધા બીજા વિચારોથી દબાઈ ગયો છે, શાંતિનો વિચાર દબાઈ ગયો છે. ઉપર અંદર આ તે બધું આમ કરવું છે, આમ જોવું છે, આમ કરવું બધું, એટલે વિચારો આત્માએ શાંતિ જોઈએ છે, એને હવે થપ્પી લાભ જામી. હવે બધું ખસે તારે આત્માને શાંતિ મળે ને, ક્યાંથી મળે? જો એક જણે કહ્યું, I lost everything and found myself. I lost everything, found myself. બધું ખોઈ બેઠો એટલે બધું એટલે ખોઈ બેઠો એટલે આ ધન દોલત નહીં, એટલે બધું અજ્ઞાન કે કામ ક્રોધ લોભ બધા ખસી ગયા, તો અસલી સ્વરૂપ, મારું અસલી સ્વરૂપ મને દેખાયું. I lost everything, found myself. The more you have, the less you are. The less you have, the more you are. એટલે the more you have એટલે આ દેહને દેહના સંબંધી જેટલું વધારે હોય એટલું આત્મા પણ ઓછું. જેટલું આ બધું બહાર સાથે જોડાયા છો તમે, દેહને દેહ સાથે જોડાયા ને દેહ સંબંધી પદાર્થ જોડાયા, એટલા તમે આત્મા પણ ઓછું. અને જેટલું બહાર ઓછું, જેટલું દેહ સાથે ઓછા જોડાય પદાર્થ જે છે એટલું આત્મા પણ વધુ, એટલે પોતાપણું વધુ.
હા, તો એવું છે. તો જ્યાં અખંડ શાંતિ રહે ને, એ પહેલાં કોઈને વિચાર જ ના આવે. અખંડ શાંતિ જોઈએ છે તો ગમે ને પૂછો શું જોઈએ, તો પૈસો. જે કંઈ કરે છે ને, સવારના 4 વાગે ઉઠે, 5 વાગે, 6 વાગે, 7 વાગે, રાતના સુતા સુધી જે કંઈ કરે છે, વિચારે છે, પૈસા માટે જ. જો તપાસ કરો. હા, જે આપણે આ ધ્યેય ચૂકીએ છીએ, આ કઈ સ્કૂલ કઈ કોલેજ છે તો વિચારો તમે. બ્રહ્મ વિદ્યાની કોલેજ છે આ. તો બ્રહ્મ વિદ્યા એટલે શું? એમાંનું એક કંઈ આટલું એક હાથમાં આવ્યું છે ખરું બ્રહ્મ વિદ્યાનું? 40 વર્ષ, 50 વર્ષ, 80 વર્ષ કાઢી નાખે સત્સંગમાં, સાધુ તરીકે કાઢી નાખે, પણ બ્રહ્મ વિદ્યામાં પ્રવેશ જ ના કર્યો હોય. બ્રહ્મ વિદ્યા હજુ પ્રાઇમરી પેલી લોઅર કેજીમાં પ્રવેશ ના કર્યો હોય. બોલો, આ દશા હોય. અહીંયા તો જે કંઈ જો મહારાજે કહ્યું, શું કહ્યું? આત્મારૂપ થઈને પરમાત્માની ભક્તિ કરવી. એકડો આ લોઅર કેજી કે કોલેજ પીએચડી કહો, એક જ છે અહીં તો. જો હું પહેલાં ભણતો હતો ને, તો છઠ્ઠા સ્ટેન્ડર્ડમાં, 6th સ્ટેન્ડર્ડમાં બ્લડ સર્ક્યુલેશનનો પ્રશ્ન આવતો. તો એક ડાયગ્રામ ખાલી આમ જ દોરતા, આમ હાર્ટ બનાવી દઈએ લાઇનથી, આમ આ લોહી આમ પગમાં જાય છે ને બ્રેનમાં જાય છે ને આવું બધું બનાવી દઈએ, પેટમાં જાય. પછી સાતમા પણ એ જ પ્રશ્ન આવ્યો એક્ઝામમાં. આઠમામાં, નવમામાં, નાઇન્થ સ્ટેન્ડર્ડમાં, નાઇન્થ સ્ટેન્ડર્ડ સિનિયર કેમ્બ્રિજ કહે. પછી કોલેજમાં ફર્સ્ટ યર ઇન્ટરમાં એ જ, પણ જો પ્રકાર બદલી ગયો. ઓલામાં તો હાર્ટ ખાલી આમ જ દોરતા, અહીં ઇન્ટરમાં તો હાર્ટ આમ બનાવે, આવી રીતે મુઠ્ઠી જે હોય એ પ્રકારનું હાર્ટ, આખો સિસ્ટમ જુદી, એટલે ડાયાગ્રામ જુદા, ડિટેલમાં બધું. હા, એટલે આપણે લોઅર કેજીમાં આ સમજવાનું પહેલાં કે બ્રહ્મરૂપ થઈને પરમની ભક્તિ કરવી. અને પીએચડીમાં તો થઈ ગયો હોય બ્રહ્મરૂપ, એક જ છે, નવું કાંઈ નથી, એની અંદર જ બધું ફેરફાર કરવાનું છે.
પહેલાં લોકો નક્કી કરે શું કરોડપતિ થવું છે, એ લોઅર કેજી. કરોડપતિ થઈ જાય એ પીએચડી. હા, એમાં તો બધું ઘણું બધું ગંદુ બધું જાત જાતનું એ. પાછું એક દ્રષ્ટાંત આપીએ, અમે દ્રષ્ટાંત અપાય નહીં આ બધું એની સાથે. તો એક સમજવા માટે આપણે ગંદકીમાં રહ્યા એટલે ગંદકીનું દ્રષ્ટાંત આપવું પડે ને, ક્યાં આપણે આવું છે. તો આ સહન શક્તિ યોગી આપણને ઊંચાઈ દેખાય આમાં, અને કરી બતાવે. વિજ્ઞાનદાસ ભેગા યોગી આપા રહ્યા છે. આપણે એક દિવસ ના રહી શકીએ, એક દિવસ ના રહી શકીએ એમ ભેગા. હા, યોગા રહ્યા છે ખરી, રહ્યા લાચારી નથી રહ્યા, ખુમારીથી. બ્રહ્મપણાનો આનંદ ક્ષણ માત્ર વિસારો નથી યોગી બાપાએ. અખંડ આ બાજુ વિજ્ઞાનદાસ મારતા જોડતા તો હું આત્મા છું એમ જ માને. યોગી કહે ને હું ભાગી ના જાઉં, ઊભો રહું, ગુરુને રાજી કરું, માર ખાઈને રાજી કરે. કેવું કહેવાય? આપણે તો આમ હાથ થઈ જાય, હા હા, ગુરુ પ્રમુખ સાહેબ તો આમ થઈ જાય, બોલો આમ ના રે, આમ આવો સ્વામી. પહેલાં તો આવે જ નહીં, જાણે કે આજે સ્વામી મને વઢવાના છે ને, કથામાં જ ના આવે, આવું થાય. ભાઈ જે યોગી આપા કેવા આમ સામેથી ઊભા જ રહ્યા ગુરુ પણ ઈચ્છા પ્રમાણે જેટલું મારું લગાવવાનું, રાજી કરે ગુરુને, માર ખાઈને રાજી કરે. અને શબ્દો એમની બધી વાતો જ કલ્પના બહાર આપણા માટે તો. જેમ મૂર્તિમાન કરી બતાવે એમને, કલ્પના નથી રાખી. કેટલું બધું 17.5 વર્ષ ભેગા રહ્યા. તો એ તો પ્રસંગ બન્યો અને શાસ્ત્રી મહારાજે કહ્યું એટલે છોડ્યા. એ તો છોડે નહીં, એ તો વિમુખ કર્યા હતા શાસ્ત્રી આપણે વિજ્ઞાનદાસને. એ વડોદરા હોસ્પિટલમાં ત્યાં દાખલ થયા હતા. યોગી બાપા ત્યાં મળવા ગયા, દંડવત કરે તો વિજ્ઞાન આમ પડખું ફરી ગયા, ઓલી બાજુ થઈ ગયા, જોયું નહીં સામે. આટલી જ ઉપેક્ષા પણ યોગી બાપાને જરાય મનમાં નહીં. અને કોઈ દિવસ કોઈને કહ્યું નથી કે આટલું મેં સહન કર્યું છે. કોઈ દિવસ એમના મુખમાંથી વાત નીકળી જ નથી. તો જેને જોયું હોય પ્રસંગો નજરે જોયું એને આપણને લખીને આપ્યું છે. યોગી આપણે બોલ્યા જ નહીં કંઈ.
મને એકવાર મેં પૂછ્યું હતું સામેથી, તારે એમને સામે કહ્યું નહીં, પછી સ્વામીને કાપો તો અહીંયા આટલો, એટલે એ તો સુકાઈ ગયો, રૂઝાઈ ગયો હતો, પણ આમ ખાડો રહેશે આપણે આમ આંગળી અંદર ભરાય આમ એટલું બધું. મેં બાપાને પૂછ્યું, બા કાંઈ નહીં કાંઈ નહીં, બહુ કહે તો બાપા વાત જ ના કરે. મેં કહ્યું આજે પૂછ્યા વગર રહેવું જ નથી આ બાપાને આગળ રાખ્યો. પછી બાપા બોલ્યા, મારી સહેજ ભૂલ થઈ ગઈ હતી, વિજ્ઞાન એટલે સાણસોથી ને આમ આમ કર્યું, આમ કંઈક ખેંચી નાખ્યો, નીકળી ગયો લોચો. બોલ્યા જ નહીં. પછી બીજી બધી વાત કઢાઈ હવે તો ખાસા. પછી મેં પત્ર લખ્યો, 17 પાના 18 પાના ભરાયા આવા, એટલું બધું. પછી ભૂલ મારી ક્યાં થઈ, હું સહી લેવા ગયો બાપાની, હવે એ ભૂલ થઈ ગઈ. એટલે મારે સહી લેવાનું કાંઈ એટલું જ હતું કે આ દસ્તાવેજ થઈ જાય. પછી હું મુંબઈ યુવક મંડળ કિશોરભાઈ ઉપર મોકલવાનું હતું. બાપાએ કોઈ દિવસ નહીં, બાપા સહી કરી તે વખતે જોયું અમને, ફાડી નાખ્યો આમ જાતે. પછી વાત કરી, પહેલાં જ ફાડી જ નાખ્યું. પછી મેં કહ્યું તમારા માટે આ વાત કરી હતી, બીજા માટે નથી જણાવવાનું નથી. અને પછી સાહેબ આમ એટલા કટકા કરી નાખ્યા ને ફરી જોઈન્ટ થઈ શકે જ નહીં. અને પછી એટલું નહીં, ધારો કે યાદ તો રહ્યું હોય ને, મને સ્વામી કહે કે આ કોઈને આ વાત કહેવાની નથી, તો વચન આપો, લો કોઈને વાત કરવાની નથી. પછી મેં કોઈ વાત કોઈને કરી જ નહીં, લખ્યું નહીં, કાંઈ નહીં. બાપાની ઈચ્છા જ નથી. પછી આપણે પછી બાપા ધામમાં ગયા પછી જ્યારે આ જીવન ચરિત્ર બાપાને લખવાનું થયું ને, તે વખતે ઈશ્વરચંદ સ્વામી મને કહ્યું કે તમે પ્રસંગો કંઈ હોય તો આપો લખીને. તે વખતે બધી વાત કરી એમને કે હવે તો પેલી પેટન્ટ હોય ને, પેટન્ટ એની મુદત હોય 30 વર્ષ પછી ના ચાલે, 30 પછી આઉટ થઈ જાય. હવે બાપાની મુદત આઉટ થઈ ગઈ, હવે કહી શકાય. તો પછી વાત કરી. કેટલું બધું કે આ વિચાર કરો, બે નોટ ભરાય એટલો તો પ્રસંગો લખ્યા યોગી બાપાના, જ્ઞાન વાર્તાના પ્રસંગો હતા. નોટ ખોઈ ગઈ, ખોઈ ગઈ એટલે મને ખબર હતી કોણ લઈ ગયું બધું. પછી યોગી બાપાને વાત કરી મેં, બાબા કહે શાસ્ત્રીમાંના પ્રસંગો લખવા મારા ના હોય કે લખ, સારું થયું ખોયેલા આવું.
અને વિવેક સાગરને બધાને બધા એમને કહ્યું કે લખી લેવું બધું. એમણે આવું કહ્યું, સમજવું શું? એટલે જો એમને કાંઈ લખો ના લખો એનું કંઈ છે જ નહીં. એમને લખી લે તમારા લાભમાં છે, એમને મનાવ પૂજા માટે છે જ નહીં. આ બે પ્રસંગથી તરત ખ્યાલ આવી જાય આપણને. આટલી સરસ નોટ બની હતી, એટલે બે લગભગ 150 પાનાની, એટલા પ્રસંગો, એટલે જ્ઞાન વાર્તા. બીજો તો બુરથલ જેવો સમજ પડતી નથી, ડોબા જેવું. આ લખીને શું કર્યું? ધૂર ફરી કાંઈ બોલ્યા નહીં, તો રાજી થયા, સારું થયું કે શાસ્ત્રીય પ્રસંગો લખવાના હોય, આપણા ના હોય કે કેવું. અને આ લોકોને ઈશ્વરચરણ સ્વામી કે લખી લેવા, તો જેને લખી લો કે કોઈ એવી કાંઈ મનમાં છે જ નહીં અમને, તમને રાજી રાખે છે બસ. ટૂંકમાં તમે રાજી થાઓ, તમને ભક્તિ કરવાનું બળ મળે એટલું જ. કે એમને કંઈ મનાવું પૂજાવું કે હજી બ્રહ્મરૂપ તરીકે સ્થાપના થઈ કાંઈ મનમાં એક કઈ સજાતી પણ શાસ્ત્રીમાં યોગી પ્રમુખ સાહેબ બધા આ લોકોને કોઈ મનમાં છે જ નહીં. મને લોકો માને કાંઈ નહીં. તો આ બાપાની પ્રમુખ સાહેબની જયંતિ ઉજવવાની હોય, મનમાં છે જ નહીં એને, બિલકુલ નહીં. પણ જુએ કે હવે જાય ક્યાં, આપણે ભક્તિભાવ પ્રગટાવવો હોય તો બધું એમને કરાવવું પડે, એટલે એટલું બધું કરે છે. એમના મનમાં એમના કંઈ છે જ નહીં. મારી જયંતિ ઉજવાય ને આ થાય ને તે થાય ને, બિલકુલ નહીં, એનું લેશ માત્ર નહીં. આ નહીં સમજાય તમને, આ અઘરું છે સમજાવું, પણ વાત સાચી છે. એમના મનમાં આવી બધી વાત છે. કોઈ પણ રીતે આપણે આગળ આવીએ, આપણે એકાંતિકપણામાં આવીએ, ભગવાનમાં વૃત્તિ ચોટે, એ જ એમને આશય છે આ બધા ગુરુઓનો. બીજું કાંઈ અંદર બીજું કાંઈ છે નહીં. દેખાય એવું તમને બહારથી તો એવું લાગે તમને, પણ અંદરનું જે કલેવર, અંદરનું જે સ્વરૂપ છે એમનું અસલી સ્વરૂપ છે, તો કંઈ જુદું જ છે, બધું બિલકુલ જુદું છે.